vadodara શહેરના છાણી કેનાલ પાસે ગ્રીન બેલ્ટની જગ્યામાં ગણેશજીની ખંડિત થયેલી મૂર્તિઓને મૂર્તિકારો જેમ તેમ મૂકીને જતા રહેતા હિન્દુ ધર્મની લાગણી દુભાઈ છે અને આ મૂર્તિઓનું વિસર્જન કરી નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. શહેરમાં ગણપતિ ઉત્સવની ધૂમધામથી ઉજવણી થતી હોય છે, ત્યારે vadodara શહેરના છાણી કેનાલ પાસે ગ્રીન બેલ્ટમાં મૂર્તિકારો શ્રીજીની નાની મોટી મૂર્તિઓનું વેચાણ માટે આવતા હોય છે. શ્રીજી મૂર્તિનું વેચાણ થયા બાદ ખંડિત શ્રીજીની ઘણી બધી મૂર્તિઓ ગ્રીન બેલ્ટમાં જેમ તેમ મૂકીને જતા રહ્યા હતા. ત્યારે આજે સામાજિક કાર્યકર વિજય જાદવે મૂર્તિકારો તથા કોર્પોરેશન તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે કોર્પોરેશન દ્વારા જે તે જગ્યાએ મૂર્તિકારોને આ જગ્યા ફાળવવામાં આવે છે, તો આ જગ્યાની સાફ સફાઈની જવાબદારી પણ કોર્પોરેશનની હોય છે. જેથી જે મૂર્તિકાર ખંડિત શ્રીજીની પ્રતિમાઓ મૂકીને જતા રહ્યા છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આ ખંડિત મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવે તેવી માંગ કરી હતી.
હાલ આપણે સૌ જાણીએ છીએ કે હિન્દુ ધર્મના પ્રથમ પૂજનીય જેવી રીતે ગણપતિ બાપ્પાની જે પૂજા અર્ચના થયા પછી એમનું વિસર્જન પણ થઈ ગયું અને અત્યારે આપણે જકાતનાકા કેનલ પાસે છે અને એ કેનલ પાસે ગ્રીન બેલ્ટની ખૂબ મોટી જગા આવેલી છે અને ગ્રીન બેલ્ટની જગાની અંદર ફૂલવાડીનો કોઈ મૂર્તિકાર છે, એ મૂર્તિકાર અહીંયા લાવીને વેચવા માટે લાવ્યો હતો અને જે પ્રમાણે જે પણ મૂર્તિઓ વેચાઈ નહીં એ મૂર્તિઓને એને રલજલતી હાલતમાં એને મૂકી દીધી. સૌથી પહેલાં તો એ વ્યક્તિ પર કોર્પોરેશન કાયદાકીય કાર્ય કરવું જોઈએ, કેમ કે જ્યાં પ્રમાણે કોર્પોરેશન મિલકત હોય ને મિલકતની અંદર આવી રીતે દબાણ કરવું એ કેટલું યોગ્ય છે. અને જે પ્રમાણે બાપ્પાની જો વાત કરીએ તો ઘણી બધી મૂર્તિઓ જો તમે જુઓ કે એના હાથ તૂટી ગયા છે, કોઈનું સૂંઢ તૂટી ગઈ છે અને જે પ્રમાણે મૂર્તિઓ રલજલતી હાલતમાં મૂકી છે, ખરેખર આ ગેરકાયદેસર છે અને એ વ્યક્તિ પર કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. અને બીજી વાત તમને કહી દઈશ કે જે પ્રમાણે કોર્પોરેશનની અંદર જ્યારે આ ગ્રીન બેલ્ટની અંદર જમીન આવી હોય, જગા આવતી હોય અને ગ્રીન બેલ્ટમાં તમે જુઓ કે ઘણી બધી જગ્યાઓ છે કે આ લોકોએ દબાણમાં લીધી છે. અત્યારે અમને એક વાત તો દુઃખથી કહેવી પડશે કે જે પ્રમાણે અઘોરા મોલ કે અઘોરા મોલ તોડવા માટે આજે નવ વર્ષ અમને લાગ્યા, જે ઇનલીગલ હતી છતાં અમને નવ વર્ષ લાગ્યા. જો આવી રીતે દબાણ કરે તો આ વસ્તુ તો ખરેખર આ તો ઘર કરી જાય, આ તો એમની બાપની મિલકત ગણી લે. એટલે કોર્પોરેશનને મારી એક જ જાગૃત નાગરિક તરીકે એક જ વિનંતી છે કે જકાતનાકા પાસે જે પણ કેનલ પાસે જે પણ ગ્રીનની જગા છે તાત્કાલિક સફાઈ કરવામાં આવે, જે પણ દબાણો છે દબાણ દૂર કરવામાં આવે અને જે પ્રમાણે જે મૂર્તિકાર છે મૂર્તિકારને એનો સંપર્ક કરીને એના પર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ એ જ હું માંગ કરીશ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.